ટંકારા તાલુકાના વીરપર ગામે ત્રિપલ વાહન અકસ્માત, એક પાછળ એક ત્રણ વાહન અથડાતા બિહારી યુવાનનું મોત. બનાવને પગલે ટંકારા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે. મોરબી રાજકોટ હાઈવે ઉપર ટંકારા તાલુકાના વીરપર ગામ પાસે આજે સવારે 12 વાગ્યાના અરસામાં વાહન અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં અનાજની બોરીઓ ભરેલા ટ્રકની પાછળ એક અન્ય ટાંકો ભટકાયો હતો અને ટાંકાની પાછળ બીજો એક ટ્રક આવી રહ્યો હોય જેને માથે કન્ટેનર હતું તે અથડાયું હતું. અને આ ગોઝારા અકસ્માત બનાવમાં છેલ્લું જે ત્રીજું વાહન હતું તે ત્રીજા વાહનની કેબિનનો બુકડો બોલી ગયો હતો, જેને લઈને એક બિહારી યુવાનનું મોત નીપજ્યું હોવાનું હાલ સૂત્રોમાંથી જાણવા મળેલ છે. મોરબી રાજકોટ હાઈવે ઉપર આ અકસ્માત બનાવ બન્યો હતો. ટંકારા તાલુકાની હદના વીરપર ગામે બાની વાડી તરીકે ઓળખાતા નવયુગ વિદ્યાલય, નવયુગ સંકુલ જવાના રસ્તા પાસે આ અકસ્માત સર્જાયો હતો. આજે સવારે 12 વાગ્યાના અરસામાં આ અકસ્માત બન્યો હતો, જેમાં આગળ જતો વાહનની પાછળ એક બાદ એક ત્રણ વાહનો અથડાયા હતા. આગળ અનાજ ભરેલી બોરીઓ ભરેલો ટ્રક હતો, ત્યારબાદ ટાંકો હતો અને એ ટાંકાની પાછળના ભાગમાં કન્ટેનર લાદવામાં આવેલો અન્ય એક મેટાડોર જેવું વાહન અથડાયું હતું, જેની કેબિનનો કચરઘાણ નીકળી ગયો હતો અને તે બનાવમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. Morbi city A division police સૂત્રો તેમજ ટંકારા પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે આ અકસ્માતના બનાવમાં ગુડ્ડુભાઈ શિવનાથભાઈ રાય, ઉંમર 42, રહે તરનતારન બિહાર વાળાનું ગંભીર ઇજાઓના પગલે મોત નીપજ્યું હતું. મહા મહેનતે પતરા ચીરીને મૃતકના મૃતદેહને બહાર કાઢવો પડ્યો હતો અને આ ગુજારા અકસ્માતમાં તે ગુડ્ડુભાઈ રાય નામના ડ્રાઈવરનું મોત નીપજ્યું છે. મૂળ બિહારના આ યુવાનનું મોત નીપજતા તેના મૃતદેહને મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં આવ્યું હતું અને પ્રથમ એ ડિવિઝન પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી. જોકે આ બનાવ ટંકારા પોલીસ મથકની હદમાં આવતો હોય આગળની તપાસ માટે ટંકારા પોલીસને જાણ કરાતા ટંકારા પોલીસનો સ્ટાફ હાલ તપાસ માટે દોડી આવ્યો હતો.